પહેલગામમાં ત્રાસવાદી હુમલા બાદ ભારતભરમાં પાકિસ્તાન માટેની નફરત વધી રહી છે. યુદ્ધ થઈ શકે નહીં એ અંગે પણ અટકળો થઈ રહી છે. ત્યારે વડોદરા શહેરમાં ફરી એકવાર ફતેગંજ કલ્યાણ નગરની પાસે પાકિસ્તાનના ધ્વજ પર 'પાકિસ્તાન મુર્દાબાદ'નું લખાણ લખી રસ્તા પર લગાડી ત્રાસવાદનો વિરોધ કરવામાં આવ્યો હતો. ભારતભરમાં ત્રાસવાદી હુમલાનો વિરોધ શરૂ થયો છે ત્યારે વડોદરામાં હિન્દુ મુસ્લિમ સમાજ દ્વારા પણ કાશ્મીરમાં થયેલા ત્રાસવાદી હુમલાનો વિરોધ કરતા દેખાવ શરૂ કર્યા હતા અને પાકિસ્તાન ત્રાસવાદ માટે જવાબદાર હોવાથી લોકો પાકિસ્તાન પર ફિટકાર વરસાવી રહ્યા છે. ત્યારે 2 દિવસ અગાઉ કારેલીબાગ વિસ્તારમાં મુખ્ય રસ્તાઓ પર પાકિસ્તાનના ઝંડા ચિપકાવી વિરોધ શરૂ કરવામાં આવ્યો હતો. ત્યારે પોલીસે દરમિયાનગીરી કરી રસ્તા પર લગાવેલા પાકિસ્તાની ઝંડાઓ હટાવી દેવામાં આવ્યા હતા. ત્રાસવાદીઓના સંગઠનોને ટેકો કરનાર પાકિસ્તાન પર લોકો દ્વારા ફિટકાર વરસાવવાનું આજે પણ ચાલુ રાખવામાં આવ્યું છે. જેમાં ફરી એકવાર વડોદરા શહેરના ફતેગંજ કલ્યાણ નગરની પાસે પાકિસ્તાનના ધ્વજ રસ્તા પર ચિપકાવી દેવામાં આવ્યા હતા. ધ્વજ નીચે 'પાકિસ્તાન મુર્દાબાદ'નો પણ લખાણ લખવામાં આવ્યું હતું.